જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, જેમાં શ્રવણ કરી રહ્યા હતા સદગુરુ સ્વામી શ્રી દયાનંદ સ્વામી ઉર્ફે ઉત્તમાનંદ સ્વામી. સ્વામીની સર્વોપરિતાની સમજણની દ્રઢતા. ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે પ્રશ્ન ઉત્તરમાં ખેંચતાણ થાય તો દેશકાળ જોઈને વાત કરવી. ભગવાન સ્વામિનારાયણ મોટા સંતનો મહિમા સમજવો. પ્રગટ સ્વરૂપની નિષ્ઠા થાવી એ તો કાળજું તૂટ્યા જેવી વાત છે. પોતે ઠરાવ કરી રાખ્યો હોય, જેને પોતે નાના માન્યા હોય તે જ્યારે કોઈ મહિમાની યા સર્વોપરીની વાત કરે ત્યારે તેનો નિષેધ કરે એવું માનનું પાપ છે. તે માટે સાચી વાત હોય તે માન આવે, માન માને એવો હોય તેને જેમ છે તેમ કહેવી, બીજા આગળ ઘેરા ઘા કરવા. પણ વખત આવે સાચી વાત છે એમ જાણતા હોઈએ છતાં એમ ન કહેવું, એ ભગવાન સ્વામિનારાયણનું મત. યુક્તિથી કામ લેવું, નહીતર મૂળગેથી જાય. આ ઉપર અમદાવાદમાં એક પ્રશ્ન આવ્યો હતો ભગવાન સ્વામિનારાયણની સર્વોપરિતા બાબત, જેમાં ઉત્તમાનંદ સ્વામી દ્રઢ હતા કે ભગવાન સ્વામિનારાયણને અન્ય જેવા ગણવા. વડતાલ દેશના સંતો સત્સંગીઓ ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી કહેવા આગ્રહી હતા. એ પ્રશ્ન ઘણો લાંબો ચાલ્યો. પછી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે હતા ત્યાંથી સભામાં આવ્યા અને કહ્યું કે શું પ્રસંગ ચાલે છે? ત્યારે અમે કહેતા ગુણાતીતાનંદ સ્વામી એમ કહ્યું કે ઉપાસનાની વાત નીકળે છે, તેમાં ઉત્તમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને અન્ય અવતાર જેવા કહે છે. ત્યારે અમે કહ્યું કહેતા સ્વામી કે અમે કહ્યું કે પુરુષોત્તમ નારાયણને પુરુષોત્તમ નારાયણ કહેવામાં શું વાંધો છે? અને પોતાના સ્વામીની સાચી ઉત્કૃષ્ટતા તો એ જ છે. મહારાજને સર્વોપરી કહેવા એમાં શું ખોટું છે? અને તમે ડાયા વિદ્વાન થઈને આમ શા માટે કરો છો? તેડવા કોણ આવે છે? આલોકના સુખની કોણે બાંયધરી આપી છે? આ દુઃખના ટાળવાની કોણે ફરજ ઉઠાવી છે? કોણે પોતાના આશ્રિતને દરિયા જેવા દુઃખમાંથી ઉગાર્યા છે? કોણ અક્ષરધામમાં લઈ જાય છે? અક્ષરધામમાં પોતાની મૂર્તિનું સુખ કોણ આપે છે? એ પુરુષોત્તમ નારાયણ આપે છે. તો પછી આવા પુરુષોત્તમ નારાયણ મળ્યા છે એને એવા સમજો નહીં.
ધામના ધામી આપણને મળ્યા છે. આપણા જેવો કોણ મહાભાગ્યશાળી છે એ તો વિચારો. અને ત્યારે ઉત્તમાનંદ સ્વામી કહે, સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે. આમ સાંભળીને ગુણાતીતાનંદ સ્વામીએ જય બોલાવી. બોલો શ્રીજી મહારાજની જય, બોલો ભગવાન સ્વામિનારાયણની જય, બોલો પુરુષોત્તમ નારાયણની જય. એમ ડંકો બેસાડ્યો અને પછી સૌ જમવા ગયા. પછી દયાનંદ સ્વામી કહે, આ રીતે જે આત્માનું અજ્ઞાન ટાળે અને સૌનું ભલું કરે તે જ ખરેખર સાચા છે, મોટા છે અને વિદ્વાન છે. પ્રભુની ભક્તિ વિનાના કેવળ લુખ્ખા જ્ઞાનની કોઈ કિંમત નથી. આપના દર્શન કરીને આજે ખરેખર અમે કૃતાર્થ થયા છીએ. આ રીતે પોતાના શાસ્ત્રીય જ્ઞાનથી પ્રખર વિદ્વાનો પણ વિસ્મય પામે તત્વજ્ઞાનની ચર્ચા વિચારણા કરી દયાનંદ સ્વામીએ સંપ્રદાયની પ્રખ્યાતિમાં વિશિષ્ટતા પ્રાપ્ત કરી છે. શિષ્ટ સમાજમાં સાધુઓનું ગૌરવ વધાર્યું છે. દયાનંદ સ્વામીએ એક સંસ્કૃતમાં પ્રશ્નોત્તર પ્રતીક નામનો અનુપમ ગ્રંથ રચ્યો છે. તે તેમના સંસ્કૃત જ્ઞાનનું ગૌરવ જણાવે છે. તેમના સંસ્કૃત ભાષાના પ્રભુત્વનો પરિચય પણ આપે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.